આજે તમારા માટે રાજકોટના જંકશન એરિયામાં, જે કહેવાય ને પ્રાઇમ લોકેશનમાં 2BHK flat લઈને આવ્યા છીએ. નમસ્કાર દર્શક મિત્રો, હું જિજ્ઞેશ વસાણી, Namah Estate Consultancyમાં આપનું સ્વાગત છે. આપના માટે આજે જંકશનના પ્રાઇમ લોકેશનમાં 2BHK flat લઈને આવ્યા છીએ અને 570 તેનો કાર્પેટ છે. તો જે ફ્લેટ બી આપણે જોવાનો છે આજે, અને જે ઘણી કમેન્ટ હતી કે જંકશન એરિયા મારે ફ્લેટ જોઈએ છે, તો આપની માટે આજે અમે 2BHKનો ફ્લેટ લઈને આવ્યા છીએ, જે વેલ મેન્ટેન છે. તો ફ્લેટની વિઝિટ કરાવ્યા પહેલાં તમને જણાવી દઉં કે અત્યારે જે છે આપણે એ પાર્કિંગ એરિયામાં છીએ. તો પાર્કિંગ એરિયા તમે જોઈ શકો છો. તો મોટી સાઇઝમાં પાર્કિંગ એરિયા છે, તો ફોર વ્હીલ, ટુ વ્હીલ એ તમે આરામથી આમાં રાખી શકો છો. અને વાત કરીએ તો આમાં ચાર વિંગ આવેલી છે. તો અત્યારે આપણે જે જોવાનો છે 2BHKનો ફ્લેટ, તો સૌથી પહેલાં આપણે તે પ્રીમાઇસીસમાં જાશું અને લિફ્ટ આ બિલ્ડિંગમાં અવેલેબલ છે. અંદાજે એમ સમજો ને કે 8થી 10 વર્ષ જૂનું બિલ્ડિંગ હશે. તો આપણે ફ્લેટની વિઝિટ કરી લઈએ. તો આપણે આવી ગયા છીએ ફ્લેટની પ્રિમાઇસીસમાં. તો અત્યારે આ ફ્લોર એરિયા જોઈ શકો છો, એક માળે ચાર ફ્લેટ આવેલા છે. તો જે મેં તમને કીધું કે વેલ મેન્ટેન ને સારામાં સારી પ્રિમાઇસીસ છે. હવે આપણે લિવિંગ એરિયા જોશું, તો આવો તમને લિવિંગ એરિયા બતાવી દઉં. તો અત્યારે આપણે લિવિંગ એરિયામાં આવી ગયા છે. લિવિંગ એરિયા જોઈ શકો છો, સારી સાઇઝ છે. જે સિટિંગ અરેન્જમેન્ટ, તો આ રીતે એલ શેપમાં સોફા રાખેલા છે, ત્યાં તમને વિન્ડો મળી જાય છે. અને આની જે સોફાની સામે જુઓ તો ટીવી યુનિટ છે, ઉપર શોકેસનું પ્રોવિઝન કરેલું છે. સાઈડમાં ડાઇનિંગ સ્પેસ, અલગથી સારામાં સારી સ્પેસ કહેવાય, ડાઇનિંગ સ્પેસ આવી જાય છે. ત્યાં બી એક વેન્ટિલેશન માટે તમને વિન્ડો મળી જાય છે. હોલમાં જ સિંક આવી જાય છે. એના પછી વાત કરું તમને કિચનની, તો કિચનમાં સૌથી પહેલાં આવીએ તો ફ્રીજનું જે પેસેજ છે એ મળી જાય છે. એલ શેપમાં કિચન છે, 2BHK, 570 carpet, પણ એમાં પ્લાનિંગ સારું છે. ફર્નિચર, ફૂલ ફર્નિચર છે. ગેસની લાઇન બી મળી જાય છે તમને આમાં અને હવા ઉજાસ માટે વિન્ડો. પાછળની સાઈડ સર્વિસ ટેબલ, સ્ટોરેજ આવી જાય છે અને નીચેની સાઈડ બી સ્ટોરેજ છે. અંદરની સાઈડ કિચનમાંથી જઈ શકીએ છીએ આપણે, જે વોશ એરિયા છે, તો વોશ એરિયા બી તમને અહીંયા કિચનમાં જ મળી જાય છે. આપણે કિચન જોયું, હવે જોશું આમાં ને આમાં તમને એક અટેચ જે કોમન ટોયલેટ બાથરૂમ છે તે પણ મળી જાય છે. તેના બાજુમાં જ અટેચ જે બેડરૂમ છે, એક અટેચ ટોયલેટ બાથરૂમ મળે છે. તો આ બેડરૂમમાં અટેચ ટોયલેટ બાથરૂમ આવી જશે. સાથે ફર્નિચરમાં આમાં જોઈ શકો છો, તમને બેડ આવી જાય છે અને બે સાઈડ એર સર્ક્યુલેશન માટે વિન્ડો બી મળી જાય છે. અને બેડની બાજુમાં જ જે કબોર્ડ છે, ડબલ ટાઈપનો કબોર્ડ છે, ઉપરની સાઈડ સ્ટોરેજ છે અને ડ્રેસિંગ ટેબલ છે. તો આ તો આપણો ફર્સ્ટ બેડરૂમ. હવે આપણે જોઈ લઈશું સેકન્ડ બેડરૂમ. તો સેકન્ડ બેડરૂમ છે, સેમી ફર્નિશ છે. આમાં તમને મળે છે સાથે જે પલંગ છે એ બી સાથે મળે છે. પ્લસ ઓપોઝિટ જોશો તો સ્ટોરેજ માટેના બોક્સીસ કરેલા છે, ખાલી તમારે મઢવાના જ છે જે આપણે ફર્નિચરમાં. અને સાઈડમાં વેન્ટિલેશન માટે ત્યાં બી એક વિન્ડો મળે છે અને મારી આ સાઈડ જોઈ શકો છો, અહીંયા બી વિન્ડો મળે છે.
તો પ્રાઇમ લોકેશનમાં well maintain building, 2BHK, નાના બજેટમાં, જે કહેવાય ને કે આ બજેટમાં જનરલી 1 BHK તમને મળતા હોય, પણ અમે તમારા માટે લઈને આવ્યા છે 2 BHK. તો જો વિડીયો સારો લાગ્યો છે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો અમારી ચેનલ આપે સબસ્ક્રાઈબ નથી કરી તો આજે સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારા નવા નવા વિડીયો આપને મળતા રહે. ફ્લેટની આપણે ડિટેલ જણાવી દઉં. 2 BHKનો ફ્લેટ છે, થર્ડ ફ્લોર ઉપર આવેલો છે, 570 કાર્પેટ છે અને પ્રાઇસ, જે પ્રાઇસ તમે કહેતા હોય છે અંતમાં કહેશું. તો આ વિડીયોનામાં જે આ ફ્લેટ આપેલો છે એની પ્રાઇસ છે 25 લાખ રૂપિયા, તે બી નેગોશિયેબલ અને ફર્નિચર સાથે. વધુ વિગત માટે ડિસ્ક્રિપ્શન બોક્સ ચેક કરો, કમેન્ટ કરો અને સ્ક્રીન ઉપર નંબર આપેલા છે તેમાં પણ અમારો સંપર્ક કરી શકો છો. હું જિજ્ઞેશ વસાણી રજા લઉં છું. ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય ભારત.